નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર શહેર એટલે કે મહાનગરપાલિકાના આઠ સમાન એવા ત્રણ વિભાગ, તેમાં એક સરકારી આયુર્વેદિક હોસ્પિટલ, એક સ્વામિનારાયણ મંદિર અને એક સુરેન્દ્રનગર જિલ્લા ગ્રાહક તકરાર પંચની ઓફિસ એટલે કે જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ આયોગ ન્યાય પંચની ઓફિસ આવેલી છે. તેના જવાના રસ્તા ઉપર અતિશય કાદવ કીચડનું સામ્રાજ્ય એટલે કે પાણી ભરાય હોય તેના હિસાબે અતિ ગંદકી છે, અતિ દુર્ગંધ આવી રહી છે. સાથે જે જગ્યાએથી આ રસ્તાની અંદર એટલે કે આ ત્રણેય જગ્યાએ જવાનો જે મુખ્ય રસ્તો છે ત્યાં સુંદર મજાનો દરવાજો પણ બનાવવામાં આવેલો છે, પરંતુ આ દરવાજાની ગરિમા જ ઝંખવાય તે રીતે તેની બાજુની અંદર જ તે મોટો ખાડો છે, તેની અંદર મોટરસાઇકલો પછડાઈ રહ્યા છે. તેના કારણે આ ત્રણેય જગ્યાની અંદર દર્શન કરવા આવતા, દવા લેવા આવતા અને તકરાર પંચની અંદર તકરાર નિવારણ કરવા આવતા ગ્રાહકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.